આપણે છે ને કુમારને જ પૂછવી આજે હું જમવું છે એમ. કુમાર, હું બનાવે બોલો, હાલો હુકમ કરો ખાલી તમે.
કાંઈ નહીં, જમતો જ નથી હું બપોરે.
અરે જમતા નથી પણ આ જમવું પડે, જમ્યા વગર થોડું જવાય. કિરણબેન,
સાદો જ જમવો છે.
રવો બનાવી ખાલી કે ઓલી આપણે કઈ લાપસી તમને કહું, ફાડા લાપસી, સુરતી લાપસી.
ફાડલ સુરતી લાપસી.
કાલે લગ્નમાં અમે ખાધી હતી, આમ મજા આવી ગઈ હતી હો, એવી બનાવી.
હમણાં
હમણાં કેમેરો ચાલુ નથી કર્યો ને ત્યારે તમે ના પાડતા હતા, હવે ના પાડો તો. હવે જો આ દરવાજો મેં દઈ દીધો છે અને આ બેઠા છે મારા પપ્પા ધ્યાન રાખીને, જો બહાર નહીં જવા દે હવે. પટેલ, કામ ધંધો તો આપણે હાલ્યા જ કરવાનો છે, બરાબર છે?
જેમાં વગર નથી જવાનું.
જેમાં વગર નથી જવાનું. અને ગરધણી કેમ કઈ બોલતા નથી? હું બનાવવાનું છે?
મારે રસોઈ તૈયાર જ છે, કીધું રોકાઈ જ જવાનું.
રસોઈ તૈયાર છે, પણ ગળપણમાં શું જમાડશું કિરણબેન ને?
શીરો ખાવો છે શીરો અને ફાડા લાપસી ખાવી છે.
અને તમારે જેઠાણીને અત્યારે ફોન કરી દઈએ છીએ કે હમણાં કિરણબેન અત્યારે નહીં આવે, રોંઢા તમ તારે એવું હશે ને તો હું મૂકી જાય. પટેલને કામ ધંધો હોય જમીન ભલે તમ તારે નીકળી જાય. પાકું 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 પાકું.
પાકું પાકું પાકું.
હાલો બનાવો અને બતાવવાનું છે પાછું ભાઈબંધ મિત્રો, નકર ભાઈબંધ મિત્રો ક્યાં ખાલી વાત જ કરો છો.
બતાવી.
રવો અથવા ફાડા લાપસી જોવા મળવી જોઈએ, ખાતા હોય એવું કિરણબેન. સારું, ભલે ખાતા હોય તોય મજા આવશે, આનંદ થાય, મને ખૂબ આનંદ થયો.
અમે ખાઈ એવું.
જય શ્રી કૃષ્ણ.